સુદામડા વીડ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશના દારૂના કટીંગ પર દરોડો પાડી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો, બોટલો તથા બિયર કુલ મુદ્દામાલ મળી કિંમત રૂપિયા 57,52,600ના મુદ્દામાલ પકડી પાડતી local crime branch Surendranagar. LCB team દ્વારા પેટ્રોલિંગ દરમિયાન સાયલાથી સુદામડા જતા રોડ ઉપર રામેશ્વર ભરડરિયાની પાછળ વીડમાં ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર ચાલતા ઇંગ્લિશ દારૂના કટિંગ પર રેડ કરી ટ્રક રજિસ્ટર નંબર RJ 19 GJ 0105 કિંમત રૂપિયા 15 લાખ તથા ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 4728 કિંમત રૂપિયા 32,18,544 તથા બિયરની કાચની બોટલ નંગ 5832 કિંમત રૂપિયા 4,84,056 મળી કુલ કિંમત રૂપિયા 37,00,2600 પ્રોહી મુદ્દામાલ તથા ટ્રક તથા પિકઅપ ડાલુ મળી એમ કિંમત રૂપિયા 57,52,600ના મુદ્દામાલ ઝડપી પાડી આરોપી વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. VARDHMAN NEWS, Ghanshyam Bhatti, Wadhwan.